હોસ્પિટલમાં બેડ પર પડેલો રાજીવ ખૂબ જ ટેન્શનમાં છે. વિચારી રહ્યું છે કે ભવિષ્યમાં જીવન કેવી રીતે પસાર થશે. ગંભીર માર્ગ અકસ્માતમાં તો તે બચી ગયો, પરંતુ તેણે તેના બંને પગ ગુમાવી દીધા છે. રાજીવ તેના પરિવારમાં કમાનાર એકલો વ્યક્તિ છે, તેથી તે વધુ ચિંતિત છે કે તે હવે કામ પર કેવી રીતે પાછો ફરશે, કેવી રીતે તેની બાકીની લોન ચૂકવશે, મેડિકલ ખર્ચાઓને કેવી રીતે ચૂકવશે. જો રાજીવ પાસે આ એક્સિડન્ટ વીમા પોલિસી હોત તો તેની રાતોની ઊંઘ ન ઉડી હોત. સરકારી આંકડા અનુસાર બે હજાર બાવીસમાં ભારતમાં દર કલાકે ઓગણીસ લોકો માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. ઘરની બહાર નીકળતા કોઈ પણ વ્યક્તિ સાથે અકસ્માત થવાનું જોખમ હંમેશા રહેલું હોય છે. આવી સ્થિતિમાં એક્સિડન્ટ વીમા પોલિસી લેવી ખૂબ જ જરૂરી છે. હેલ્થ વીમા પોલિસી દ્વારા તમારો હોસ્પિટલનો ખર્ચ કવર થઈ શકે છે. જીવન વીમા પોલિસીમાં મૃત્યુના કિસ્સામાં વીમા કંપની તમારા નોમિનીને એક લમસમ રકમ આપે છે. પરંતુ એક્સિડેન્ટલ પોલિસી આ સંદર્ભમાં ખાસ છે, કારણ કે તે પોલિસી ધારકને આંશિક રીતે અથવા સંપૂર્ણ રીતે વિકલાંગ થઈ જવા પર કવરેજ આપે છે. એક્સિડન્ટ વીમા કવર માટેનું પ્રીમિયમ ઘણું સસ્તું પડે છે. તમે અનેક રીતે પર્સનલ એક્સિડન્ટ પોલિસી લઈ શકો છો. આને કોમ્પ્રિહેન્સિવ મોટર insurance પોલિસીમાં સામેલ કરી શકો છો. તેને તમારા લાઈફ insurance પ્લાનની સાથે રાઇડર તરીકે પણ લઈ શકો છો. આ ઉપરાંત એક સ્ટેન્ડ અલોન કવર પણ લઈ શકો છો, જેમાં તમામ પ્રકારના અકસ્માતોથી સુરક્ષા મળે છે. જો કે કોમ્પ્રિહેન્સિવ મોટર insurance હેઠળ એક્સિડન્ટ કવરેજ ત્યારે નહીં મળે જ્યારે તમે વાહન ન ચલાવી રહ્યા હોય કે તેમાં મુસાફરી ન કરતા હો. મોટર insurance હેઠળ પર્સનલ કવર સામાન્ય રીતે પંદર લાખ રૂપિયા સુધી જ મર્યાદિત હોય છે. ગો ડિજિટ જનરલ insurance ના પ્રોડક્ટ હેડ અંશુલ બોહરા કહે છે કે stand alone personal accident policy વધુ સારી છે, કારણ કે તેમાં વાહન અકસ્માત ઉપરાંત પણ સતત પ્રોટેક્શન અને કવરેજ મળે છે, જેથી તમે દરેક પ્રકારના અકસ્માતોનો ભોગ બનવા પર દાવો કરી શકો છો, ભલે તમે તમારી પોતાની કાર ચલાવતા હો અથવા કોઈ અન્ય વાહનમાં મુસાફરી કરી રહ્યા હો અથવા રાહદારી હો. આ પોલિસી કોમ્પ્રિહેન્સિવ પ્રોટેક્શન પ્રદાન કરે છે. તેમાં આગ લાગવાની ઘટનાઓ કે ડૂબી જવાથી થતી ઈજાઓ અથવા મૃત્યુને પણ કવર કરવામાં આવે છે. આ ઉપરાંત સ્ટેન્ડ અલોન પર્સનલ એક્સિડન્ટ પોલિસીમાં હોસ્પિટલમાં ભરતી થવા અને ઓપીડીના ખર્ચને પણ કવર કરવામાં આવે છે. આ ઉપરાંત આ પોલિસીમાં આંશિક અથવા સંપૂર્ણ વિકલાંગતાના કિસ્સામાં પણ કવરેજ મળે છે. કેટલીક વીમા કંપનીઓ બાળકોનું શિક્ષણ, loan waiver, loss of income cover, burns અને ફ્રેક્ચર કવર જેવા એડિશનલ કવરેજ પણ આપે છે. સામાન્ય રીતે વ્યક્તિગત અકસ્માત પોલિસીમાં સમ ઇન્શ્યોર્ડની મર્યાદા પોલિસી ધારકની વાર્ષિક આવકના દસ ગણા નક્કી કરવામાં આવે છે. પંદર લાખ રૂપિયાની સમ ઇન્શ્યોર્ડવાળી બેઝિક પર્સનલ એક્સિડેન્ટલ પોલિસીમાં એક હજાર એકસો સત્યાવીસ રૂપિયાનું અંદાજિત પ્રીમિયમ ચૂકવવું પડી શકે છે.
તમે home hospitalization, coma benefits, lifestyle change benefits, loss of income benefits, children education, burns અને ફ્રેક્ચર કવર સહિત અનેક એડિશનલ કવર ઉમેરી શકો છો. ઉદાહરણ તરીકે, આદિત્ય બિરલા કેપિટલના એક્ટિવ એશ્યોર પર્સનલ એક્સિડન્ટ પ્લાનમાં વાર્ષિક આવકના બાર ગણા સુધીનું અકસ્માત કવર આપવામાં આવે છે. આમાં આકસ્મિક મૃત્યુ અને કાયમી અપંગતાના કિસ્સામાં સો ટકા પેઆઉટનો વિકલ્પ ઉપલબ્ધ છે. છવ્વીસથી પાંત્રીસ વર્ષની વ્યક્તિ માટે વીસ લાખ રૂપિયાના કવર માટે નવ હજાર પાંચસો ઓગણપચાસ રૂપિયાનું પ્રીમિયમ ચૂકવવું પડશે. મણિપાલ સિગ્નાના મણિપાલ પ્રોટેક્શન એક્સિડન્ટ કેર પ્લાનમાં દસ લાખ રૂપિયાનું એક્સિડન્ટ વીમા કવર માત્ર બે હજાર નેવ્યાશી રૂપિયામાં મળી રહ્યું છે. એક્સિડન્ટ પોલિસીમાં જેટલા વધુ રાઇડર્સ લેશો, પ્રીમિયમની રકમ વધતી જશે. છેવટે પ્રશ્ન એ ઊભો થાય છે કે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? સર્ટિફાઈડ ફાઇનાન્શિયલ પ્લાનર ભક્તિ રસલ સલાહ આપે છે કે પર્સનલ એક્સિડન્ટ પોલિસીમાં કઈ ચીજો સામેલ નથી, ક્લેમની પ્રક્રિયા શું છે અને રિહેબિલિટીના ખર્ચા અને ગ્લોબલ કવરેજ જેવા એડિશનલ બેનિફિટ્સ પર ધ્યાન આપવું જોઈએ. તમને એ વાતની ખબર હોવી જોઈએ કે દારૂ અથવા ડ્રગ્સના નશામાં થતા અકસ્માતો આમાં કવર નથી થતા. એ પણ મહત્વનું છે કે તમે જે વીમાની રકમ પસંદ કરો છો તે તમારા પ્રોફેશનના રિસ્કના લેવલના હિસાબે હોવી જોઈએ. જોકે નિષ્ણાતો સલાહ આપે છે કે ઓછામાં ઓછા પંદરથી વીસ લાખ રૂપિયાનું કવર આપતી પોલિસી લેવી જોઈએ. આ પોલિસી રાઇડરને બદલે અલગથી હોવી જોઈએ.